નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 17 મે 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
ભુજના નાગિયારી પાસે ટ્રેલરે બાઇકને હડફેટે લેતા ગામના બે યુવાનોના કમકમાટી ભર્યા મોત થયા. ભુજ તાલુકાના નાગિયારી ગામે રહેતા યુવાન બાઇક ચાલક સિકંદર બાફડ અને તેની પાછળ બેઠેલ ઇરફાન પઢિયાર બાઇકમાં ગઈકાલે રાત્રે 11:30 વાગ્યાના અરસામાં સહયોગ હોટલથી નાગિયારી આવી રહ્યા હતા. માધવધામ મંદિર પાસે રિલાયન્સ પંપથી આગળ નાગિયારી ગામ પાસે સામેથી રોંગ સાઈડમાં આવતા ટ્રેલરે સામેથી અડફેટે લેતા બંને ગંભીર રીતે ઘાયલ થયા હતા અને તેઓને સારવાર અર્થે ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડાતા સારવાર નસીબ થાય તે પહેલાં જ બંને યુવાનને કાળ આંબી ગયો હતો. સિકંદરના મામાઈ ભાઈ નજીર તેને સારવાર અર્થે લઈ આવ્યો હતો. બનાવ અંગે સિકંદરના પિતા હુસેન ઓસમાણ બાફડે માનકુવા પોલીસ મથકે ટ્રક ચાલક વિરુદ્ધ ગુનો દાખલ કરાવ્યો છે. એક જ ગામના બે યુવાનના મોતથી પરિવાર તથા ગામમાં અરેરાટી સાથે શોકની લાગણી ફેલાઈ હતી. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ, દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ, સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.